આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હે ભગવાન, હે ભગવાન, તે હું મારા હું ધાર્યું છે એ જ ખબર પડતી નહીં. આ મારા છોકરાને શેર માટીની ખોટ આલી છે. ભગવાન મને કેટલા રૂપિયા આલ્યા છે, પણ શું કરવાના? અલ્યા
અરે શેઠ, કેટલો ગોમ ફરી ફરીને આવ્યો યાર. પેલા ગોમ જોતો કે મેઠો બા ત્યો જ્યાં છે તે ખોરતો ખોરતો.
હું છે યાર, યાર શું કરે છે ભા કે તાણે?
અરે ભા, પેલા ગોમ જોતો તે કે મેઠો બા ઓમ જ્યાં છે, પેલા ગોમ તે પેલા ગોમ છે, પાછો ઓય આવ્યો ખોરતો ખોરતા કેટલું વાળો આવ્યો.
હા અલ્યા ઓ મારા થોડું કોમ છે તે નીકળે, આ ગોમેત્રે ફરવા નીકળ્યું, થોડું કોમ છે તે.
થોડા ઘણા પૈસા જોતા હતા એટલા માટે બે દાડાથી ફરું છું તમને ખોરવા.
અરે રે પૈસા તો તાર માને ઘેર કીધું તો હાલે છે, લઈ કે
5000 રૂપિયા આલો ને હાલ, તમારે બે દાડામાં પાછા હાલ દો.
ઓ સદા જવું છે, લે લઈ જાય, ચિંતા કરીને લે લે. હા 3500 ને 1500 છે, એટલે તે 5000 થઈ ગયા ને.
હા, 5000 થઈ ગયા બરોબર.
હો અરે હાલજે ને તાણે જાણ મળે તાણે.
તમારે હું બે દાડામાં પાછા હાલ દઉં બરોબર.
હો બેટા, શું કીધું?
જાઓ હો, જાઓ હા.
હા હો બેટા, હો હા. જોજો અમારા કેટલા પૈસા છે, રૂપિયાનો કોઈ ટોટો નહીં, જમીન ઘણી છે, પણ આ મારા છોકરાને શેર માટીની ખોટ છે, મારા છોકરાને સંતાન નહીં. એના માટે મારા ભગવાનને જેટલી કગરી છું, જેટલી અરજીઓ કરું છું, ભગવાન આ પછી શાણું હોપડે છે. આ મારે ગળપણમાં આ બધું મને કેટલી ચિંતા કોરી ખાય છે કે આ મારા છોકરાને આટલું સુખ હોત તો મને સુખ હોત. પણ હવે હું એવું વળી પાછું નક્કી કર્યું છે કે ગમે તે ગોમે ગોમ ફરું પણ દત્તક દીકરી લેવી છે, દત્તક દીકરી લઉં અને કહું કે ભાઈ મને આટલી સોડી તમારી આલો, હું તમારી સોડીને મારી તમારી સોડી છે એ પ્રમાણે સાચવ્યો, કોઈ લગીર આમ નખ જેટલું દુઃખ નહીં આલું. અને જો દત્તક ના મળે ને તો અનાથ આશ્રમમાં ગમે ત્યાંથી પણ મારે દીકરી લેવી છે, ગમે તે થાય ગોમે ગોમ ફરું પણ આ મારે દત્તક દીકરી લેવી છે. ઓકે.
ના ના, એ ભગવાન, મારા ગયડા ગળપણમાં હું દાડા જોવા પડે છે. હે પ્રભુ, તું આવું દુઃખ મને શમ આલ્યું? એ ભગવાન, આ મારા છોકરાને લઈ લીધો એવો તું મને શમ ના લીધો? મારા છોકરાને લઈ લીધો, મારા છોકરો ને બૈરી બે જોતો એના હગોવાલે ખબર લેવા. ચાર ચાર સોળીઓનો વજન મારા માથા આવી ગયો છે. હે પ્રભુ, તું આવા દાડા બતાયા એ પેલા મને શમ ના ઉપાડી લીધો? મારા છોકરાને પેલો પેલો લઈ લીધો. જો છે બેટા ગુડ્ડી. હા બેટા, ખાધું બેટા? હા, અને શાળામાં જવાનું છે કે પછી? હા બેટા, શાળામાં જતો રહેજો પછી તૈયાર થઈને હો.
10 વાગે જવાનું.
અને આ બુનિયન લઈ જજો, હું કીધું. હું હેતમ જઈને આવું હો ને. હો બેટા, અને ભણજો, હું કીધું. તો ચોપડું લઈને બેહાડો, હું એટલી ઘરે હેતમ જઈને આવું. હે પ્રભુ, જો બેટા, અને પછી શાળામાં ટાઈમસર જતો રહેજો. હે ભગવાન, આ મારા છોકરાને તું એક્સિડન્ટમાં લઈ લીધો એટલે મારા આજે દાડા જોવા પડે છે.
કલટી બલટી હરખી કરી આમ પછી હેડવા જાઉં ખેતરમાં. આ વળી પેલા ખેતર હેડવા જો તે કીધું જોજે લે હો જોજે, તે તું જોઈને ને બોલ્ટ પડી ગયો. આ બોરો ને બોરા વશમાં કાલનું ઊંચું લાવે તો મેલવાના છોકરાને કોઈ ખબર પડતી નહીં. લઈ લીધું હોય એક બાજુ.
કંટાળી ગયો, કંટાળી ગયો, ગમે ગોમ ફરું છું પણ કોઈ મને કોઈ સરખો જવાબ આલતો નહીં. પણ આજે આ છોકરાને પૂછવા દે. ભાઈ,
હું તો કાકા મજામાં?
મજા તો કોઈ નહીં, આ ભગવાને મજા આલી જ નહીં ના દુઃખ જોવાના દાડા આલ્યા છે.
હા
ભાઈ શું કરે કેજો, અરે જબરજસ્ત દુઃખ છે મારતો.
શેમ કાકા શેમ?
તે કોઈ ગોમ જેટલું આગું છે અહીંથી?
ગોમ ગોમ તો 2 કિલોમીટર છે.
હા એવું
ઓ કોઈના મહેમાન કરી જવું હતું કે કોઈ કોમમાં આવ્યા હતા?
મહેમાન કરતી જવું નહીં, પણ જો હું મારી વાત જ અસલ કહી દઉં, રૂપિયા ભગવાને મને તો ઘણા આલ્યા છે, જમીન આલી છે, પણ મારા છોકરાને શેર માટીની ખોટ છે, સંતાન નહીં, તો કોઈ દીકરી આલે ને દત્તક તો લેવી છે, તો હું એ માટે નીકળ્યો છું.
હા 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 હા.
તો કોઈ ધ્યાનમાં ખરી તમારે કોઈ છોકરા?
પણ કાકા કોઈ હાલતું હોય અત્યારે? કોઈ ના હાલે.
સમ
તારું કોઈ સોળી હાલે ને કે એની સોળી પોતાનું છોકરું કોઈ હાલે કે તમે વિચાર કરો, કોઈ હાલે?
એટલે બેટા હું મારા તમારે
ગમે જેટલી હોય કોઈ ના હાલે એમ કે અમારા ગામમાં તો કોઈ હાલે એવું લાગતું નહીં તમને.
મને ખબર છે બેટા, નેનીથી નેની હોય મોટી કરી હોય, ઉછેરી હોય તો કોઈ ના
તમે તમારે સોળીને હાલો કે તમારે હોય તો તમે તમારા પડદાને હાલી દો બીજા કોઈનું ઓળખ્યા પાડખ્યા આગળ.
બેટા એવું નહીં, પણ મારે તકલીફ છે એટલે મારે આ માટે નીકળ્યો છું. કોઈ વળી હાલે તો હું એનો આમ એક નખ કક તણખલા જેટલું દુઃખ નહીં પડવા દઉં બસ.
પણ કાકા કોઈ ના હાલે, હું આશીર્વાદ કહું છું તમે કોઈ નહીં હાલે. તમે ગમે જે અમારા ગામમાં ફરશો ને તોય નહીં હાલે.
અરે આ છોકરો એટલે છે તમને કોઈ નહીં હાલે. અલ્યા હું તમારા તમે રાખતા હોય એનાથી અધિક રાખ્યો, ભણાયો ગણાયો, એ જે જોહાન કે મને પોણી આલો હું દૂધ આલ્યો, પણ મને કોઈક દત્તક દીકરી આલો તમે તે કરી.
હે ભગવાન, મારો હારી ગયો છું હું, બધી રીતના થાકી ગયો છું. મારા દુઃખનો ડુંગર તૂટી પડે છે. એ ભગવાન, ચાર ચાર સોળીઓનું મારે પૂરું કરવાનું, મારા ગયડા ગણપણમાં મજૂરી કરવી પડે છે. મારા છોકરાને તું ઉપાડી લીધો ભગવાન, તું મારા છોકરાને લઈ લીધો. આ દુઃખ મારા આજે આ મારા ગયડા ગણપણમાં આ દુઃખ વેઠવું પડે છે. હે પ્રભુ ભગવાન, તું ઓના કરતી મને ચમ ના ઉપાડી લીધો ભગવાન. હે પ્રભુ, મારા છોકરાનું દુઃખ મારે જોવું પડે છે.
એટલે શિવબા, ઓ શિવબા, શમ રોજ બા બા શું થયું બા?
ટીના આય બેટા. ટીના શું વાત કરું ટીના, દુઃખનો ડુંગર તૂટી પડે છે ટીના મારા માથે.
શું થયું કયો?
હોય તો ભાવ
ચાર ચાર સોળીઓ, ચાર ચાર સોળીઓનું મારે પૂરું કરવું પડે. ટીના, મારો છોકરો,
પણ ભાવ ભગવાનને જે ગમ્યું એ ખરું. તાને શું કરે કે આપણા હાથમાં શું થોડું શક્યો તાને
મારો હસતો ખેલતો પરિવાર, મારો ફૂલ જે મારી સોળીઓ, મારો છોકરો હતો, મારો છોકરો લઈ લીધો ભગવાનને.
શું કરીએ બાકી હવે તાને
દુઃખનો ડુંગર તૂટી પડે ટીના મારા ઉપર આજે.
આપણા હાથમાં હોય તો કોઈક કરીએ હેડો. હવે શું કરીએ કે આપણે?
એના કરતી તો ભગવાનને હું એમ કહું છું, એવી પ્રાર્થના કરું છું કે તું મને શેમ ના ઉપાડી લીધો.
પણ ભા અત્યારે જોજો, આ અત્યારે બધું અવળું ચાલે છે. લ્યો, આ જણા જણા તમારો છોકરો છે તો એ મા બાપુ લઈ લીધો, ના ગયડો માણસ હતો તો એમને એમ રાખ્યો. બોલો.
પણ હવે ભગવાનને ગમ્યું એ ખરું.
રોયે રોયું નહીં અડતું ટીના, હું વાત કરું,
હા ભા સર ચિંતા કરશો ને તાને
ઈયાટો નહીં ભા, છોડીઓ તો લક્ષ્મી કહેવાય આપડે. એ કોક લઈને આયા છે એમના કરમનું. તમે રો રો કરશો તો એમ છોડીઓ ઈયાટી જાય ને ખોટું સારું ના લાગે.
વાત બધી હાચી છે, પણ ભાઈ હું કરું, મારી ઓમ હું હારી ગયો છું હું બધી વાતથી.
પણ ભાત અત્યારે ચિંતા કરશો ને, કોઈ એવું ટેન્શન ના લેવાનું હોય, હારી થોડું જવાનું હોય કયો તાણ
અને અમે બેઠો છીએ કે મેલામાં જ છીએ કે તમારે કોઈ જરૂર હોય તો કહેજો.
અમે નહીં તાણ તમે તાર જો તમારે લગીરે કોઈ જરૂર હોય ને તો મારે હેડે હેડે મારા ઘર ઓગણ આવજો.
ટીના બધી વાત હાચી છે, પણ હું કરું યાર. ના એ તો બરોબર.
અને કોઈ આટલું લપ ઝપટી લોટની જરૂર પડે ને અને પૈસાની જરૂર પડે તો તે મારા ઓગણ આવજો. તમારે કોઈ ચિંતા કરવાની નહીં. એ છોડ્યો છે ને એ અમારી જ છોડ્યો છે બસ.
હા ટીના,
હા, ગમે તે કોઈ જરૂર પડે તો મારા ઘેર હેડે હેડે આવજો. શું કેવું તાણ?
અમારા શૈલેષભાઈ તો હારા મોણા હતા, હવે ભગવાનને જરૂર હતી હારા મોણા.
મારા છોકરાનો આમ યાદ કરી કરીને રોવું છું, મારે રોયું નહીં નેટતું આજે.
હા, રોહન હેડો, કાઠા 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 રહો હો ભા.
ઈયાટો નહીં ભા, તાકાત રાખો,
હા હા બેટા,
હલો, તમે શું કરવા આવ્યા હતા? તે તમારા તો તમારો
બસ આ હેતરમાં આવ્યો, પણ હેતરમાં એ કશું કોમ હોતું નહીં કે કશું આપવું એ ગમતું નહીં, શું કરું બેટા.
હાર ભાઈ ચિંતા કરે કે ઘેર જો પેલો છોકરો બાપડો એ નિહાળ જો છો કે ઘેર હતો?
ના એ શાળામાં જવાનો.
હા, તો એને હાસવો અને શું કીધું, ચિંતા ના કરતા, જે જરૂર હોય
હા બેટા,
તાકાત રાખો ભા.
કહેજો મન હો.
હા બેટા. તમે ટીના કયો બધું એ ખરું, પણ મારા કેટલા દાડા લોબા હાથ કરવાના ટીના. મારો આ જમીન જાયદાદ પડી રહી છે, બધું ઘણું એ છે, પણ મારા છોકરા વગર મારી જિંદગી કોઈ નહીં બેટા. લાઈટ ઘેર જવા દે, પેલી સોળીઓ પાછી હમણાં શાળામાં આવશે તે કોકી અનોલે રોટલો બોટલો કરું.
ના ના, આ જેટલું બધું કોમ છે, જેટલું બધું કોમ છે, છોકરા મને આળા નહીં કરતા. મારે આટલી ઉંમર કોમ કરવાનું. અલ્યા મેં કીધું પેલી વરિયાળી લઈ રહ્યો, ત્યાં ઉનાળાની સિઝન આવી છે, પેલો કાલ ટ્રેક્ટર વાળો આવશે, ખાતર ભરીને સેવા રૂપાળા કપાત હોય. પણ આ છોકરા જો ગગન મોલી તો ઓમ એક રખડવાના છે, મારે ક્યાં જવાનું સોલ્લામાં, મારે ક્યાં જવાનું છે વિવોમાં. અલ્યા વિવાહ તો કાલ આવીને જતા રહે, પણ આ કોમમાંથી કોઈ કમાવું તો પેલું એ આ ઢગલો કરીને બધી બાળવાની છે. અને પેલા ભાઈને કીધું હતું કે લઈ જા લે સાપરું થ, પણ એ કે મારે તો જરૂર જ નહીં. મેં તો કે પત્રો લાવી દીધો. હું કે હારું હેડ, હું તો બાળી કૂટ્યો. કોઈ ચિંતા નહીં કરવી, બાળી કૂટવાની દિવાળી થોપવાની ત્યાં લાગી જા.
વાત કરું હની
કારણ હું
ફર્યો ને બધે ફર્યો, કેમ છો?
હા કાકા આવો
હવે શું છે? હું એ તમારા ઉંમરનો જ છું.
આવો આવો, કામકાજ કરીએ છીએ.
એવું?
હા, અને શું જવું છે?
હા હા,
કદી જોયા નહીં ને કાકા?
હું બહારનો છું, પણ મારા એક કોમ છે ખતરનાક, તે હારું નીકળ્યો છું.
હા
તે વાતો વાતો કરતા કરતા કોઈ મને કોઈ હા પાડતું જ નહીં.
હા, અત્યારે તો કોમ હોય એટલે નીકળ્યા હોય.
એટલે કોઈ મને આખા ગોમે ગોમ ફરું છું, પણ મને કોઈ એમ નહીં કહેતું કે હા ભાઈ. એટલે હું વળી તમારા પાસે આવ્યા કોમ કરતા હતા કે તે મારે થોડું કોમ છે તે વાત કરવા આવ્યો છું.
હોવા હોવા. હા, તે કોમનું નામ કયો, મારા થયો તો હું કહ્યો તમને.
ભાઈ હું વાત કરું, મારા ઘરની વાત હું કરું? મારા રૂપિયા ઘણા છે, રૂપિયા ઘણા છે, જમીન ઘણી છે, જાયકાત ગમે ઘણું આલ્યું છે, પણ ભાઈ મારા છોકરાના શેર માટીની ખોટ છે, સંતાન નહીં.
આટલું બધું ભગવાનને તમને આલ્યું છે ભાઈ, તો તમારે આટલું જ દુઃખ છે?
ભગવાને આટલી ખોટ મૂકી છે તે હું એ કોમ નીકળ્યો છું.
હા
કોઈ મને કોઈ ગોમમાં વળી કોઈ દત્તક દીકરી આલે ને તો મારા ભાઈ લઈ જવી છે. તો તમારે કોઈ ગોમમાં વળી એવું કોઈ હોય, કોઈ આજુબાજુ હગોવાલામાં, કોઈ આજુબાજુ ગમે તે પરોમાં હોય તો મને કહો કે આટલું,
હા, હાડું ભાઈ, એ તો હાડું કાકા કાઠું કોમ છે.
હા
હા
આટલું કરો કે ગમે તે શું વાત હોય તો વળી મારું આ આટલો છોકરાનો મારો પરિવાર હસતો ખીલતો થઈ જાય ને. બીજું જેવું કે કોઈ સોડી મને આલે ને તો મારા જીવથી પણ અધિક સાચ્યો.
હા, તે કશું વાંધો નહીં. હાડો, એક ભાઈને ગોમમાં છે તે હું વાત કરી જોઉં, જો એ કદાચ મોને તમારી પેલું વાત કર્યો.
હું કહો છો? હા, અરે ભાઈ હું તો શું કહું છું કે કોઈ તકલીફ નહીં પડવા દઉં, કોઈ કદી જિંદગીમાં એને દુઃખ નહીં આપવા દઉં. તણખલા જેટલું એને દુઃખ છોડીને નહીં પાડું, બસ. બીજું તો હું કહું કયો.
હા, તે કશો વાંધો નહીં, હું તો એ પૂછી જોયો. તમને પેલું એ થતું હોય તો મારે તો બે ગોરથી પેલું ભગવાન સારું કરશે
હા સારું કરશે, સારું કરશે. અને મારો હસતો ખીલતો પરિવાર નહીં થઈ જાય એમ કહું છું.
અને ઓતેડી હારી મારતો બોલશે.
તો પછી તો હળક હું હંકાતી આવું છે વાત છે કેજો.
હાલે હાલો, ગમો છે, હાલો.
એટલે હટજો ભાઈ, તમારું સારું થા.
હા હેડો.
અને હું તો કહું છું દીકરી આલે એનું સારું થા.
ના ના ના, સારું કર્યા તો હું જાય છે, મારે તો ખાલી તમારે અંગાથી આપવાનું જ છે કે હું વધો પડવાનો છે.
તાણ પછી
હાય, ના ના, ખેતરમાં જાઉં તો ખેતરમાં કોઈ મન લાગે નહીં, ઘેર આવું તો ઘેરે મન લાગે નહીં. શું છે બેટા ગુડ્ડી? શું બેટા તૈયાર છે બેટા? તૈયાર થઈ જાય બેટા? અને નાસ્તો બાસ્તો કર્યો? હા, તો કેટલી વાર છે શાળામાં જવાની?
અડધો કલાક જ વાર.
હા હા, રેડો પછી તૈયાર થઈ જવા તો પછી શાળામાં જવા હમણાં. હો, હાય હે ભગવાન.
છે ભાઈ, શું કરો છે ભાઈ?
અરે આવો ખાટા ભાઈ, આવો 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 હગા, આવો.
મોસમ આડો જ છો એટલે થોડું ટાળો કોમ આડો આ સાલન.
હાલ
ચાલશે ચાલશે.
ના ના, સોયલો હોય તો સારું આપણે.
હગો શું કીધું કોઈ?
ના ના, આ બે હગા નહીં, આપણા બાજુ બાજુ ગોમના છે.
બે. હા બરોબર.
બે તો ખરા, બે તો કોક વાત કરું કે
વાત કરો હો, હું પગે લાગુ છું હો.
ખરું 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 ખરું.
લ્યો પાણી
હું તો કે શાંતિ છો કા?
બસ. હો, આ ખેતરમાં જોતો તે હાલ આવી ગયા
પાછા દુબળા પડ્યા છો આ કોમ કોમ કરી.
ભાઈ. મારી ચિંતા તો ખબર છે કે હા ખાટા ભાઈ તણ હા, એ મારા તો ઘણું દુઃખ છે.
કોઈ ચિંતા સારું ખબર છે ને. અને હું કહેતો હતો, પેલી મોટી છોડી આપણે ગુડ્ડી છે જઈ
હા, ગુડ્ડીને આર્યો આર્યો બધો ઘેર જ છે, શાળામાં જવા તૈયાર થયો છે, થોડી વાર થઈ એટલે બેઠો છે.
શાળામાં જવા તૈયાર.
તમારા છે બેબલીઓ.
ઓ આ
શું આ બેટા, શું બોલાવજો
બાર બોલા.
ગુડી બેટા આવા આવજે બેટા.
બે કેટલી બેબલીઓ છે?
ચાર ચાર બેટા,
ચાર છે.
ચાર છે ચાર.
ઓહો,
હા,
ચાર.
શું આ બીજી ત્રણ બેબલીઓ?
ત્રણ બે મોય છે.
હા બેટા, બહાર આવો. હા બેટા.
એ મોટી એમ બેટા. હા બેટા, હા હા બેટા, ભણવાનો હો.
ખાટા, મારા દુઃખનો પાર નહીં યાર.
લ્યો ભગવાન મારા હો, હું જોઈશ હો. અને હું તો કહું છું હવે કહી જ દો હો, સાચી વાત કહેજો.
જોઈ હું કહી દઉં ને, મારું સારું તમે બોલવાના છો ને એ સારું બોલશે ને.
હું તો કહું છું એક એક શારી શાર લઈ જાઓ તો હું તો દત્તક લેવા આવવાનો અને તૈયાર છું.
જો બેટા, અંદર જઈને નાસ્તો કરીને પછી શાળામાં જો હો. જો જો અંદર.
હા બેટા, નાસ્તો કરવાનો બેટા. હા ભણે છે.
ઓહ ખાટા ભાઈ, હું વાત કરું, મારો છોકરો જાણે એક્સિડન્ટમાં મરી ગયો, એના પછી આ ચાર છોડીઓનું મારા માથે વજન આવી ગયો છે, ત્યારથી મારા દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે.
હા સરસ સરસ સરસ.
અલ્યા એવા તે તો જો ભગવાન પૂરું કરે. છોડીઓ ચારે ચાર છે ને, એ તો ભગવાન પૂરું કરશે.
બધી વાત સાચી છે, પણ મારો હસતો ખેલતો પરિવાર અને ભગવાનના ઘેર હું ખોટ પડી, મારા છોકરાને લઈ લીધો.
તમારો છોકરો
મારો છોકરો ફૂલ જેવો છોકરો એક્સિડન્ટમાં લઈ લીધો, ત્યારથી આ મારા
હવે એ તો જો ભાઈ ભગવાનને ગમ્યું ખરું.
એટલે હોવાનો છોકરો એક્સિડન્ટ બે ઘર મેળીનો.
ઓનો છોકરો એક્સિડન્ટમાં ઓફ થઈ ગયો, ઘર મેળી.
હો એવું થયું.
ઓ
કોઈ ચિંતા કરશો ને, હાલો ભગવાન હવનો છે હો, ચિંતા ના કરશો તમે.
હા,
એ તો ભગવાન હવે રાજી થયો છે હો.
આ સોળીઓનો વળી હું મજૂરી કરીને પૂરું કરું તાણે શું કરું,
અને જો હવે ભગવાન તારા આવી જ ગયા છે,
એટલે કોઈ ખબર ના પડી.
ભગવાન હવે તારા આવી જાય, તારા જોવાનું જ કશું નહીં રહે હવે.
એ તો બરોબર છે, પણ
અને તને ગમતું હોય, તું રાજી હોય અને ભગવાનને રાજી હોય તો તને એક વાત હું કરું.
હા કરો કયો.
આયા છે ને એ ખરા ને, હું પેલા એ તમે કોમ કરતો હતો તે મને વાત યુવાને કરી હતી તે તને ગમે તે હું વાત બે શબ્દ હારા કરું.
હા હમ હાજી કયો એ તો વાત.
તારા પેલી મોટી આપણા ગુડ્ડી છોડી નહીં એ વાર્યા ઓને દત્તક તારા હાલવી છે.
ઓ અલ્યા ભાઈ, હું ખાટા ભાઈ યાર, હું વાત કરો છો તમે? હું મજૂરી કરીને મારી સોળીઓનું પૂરું કરે, પણ એમ કોઈ હાલાતી હોય કોઈ સોળી લક્ષ્મી તો યાર, લક્ષ્મી એ ના બધું બરોબર છે, પણ લક્ષ્મી કના ઘેર હોય યાર?
ભાઈ મારી વાત તો સાંભળો, હું પાઘડી ઉતારું છું તમારા પાઘડી ઉતારું છું, પણ મારી
એ તો મારો હું ગમે તે કર્યો, કાળા સોરના ઘેર મજૂરી કર્યો, બધું કર્યો, પણ સોળીઓનું તો હું પૂરું કર્યો યાર.
હું એ કહું છું, એ જ કહું છું, હું તમારા આગળ ભીખ માગું છું, હું ભીખ માગું છું.
ના,
આ છોડીને ગમે તે મને એક આલો, તમારી દીકરી આલો.
મારી ફૂલ જેવી સોળીઓનું કાલ શેડી દુઃખ આવે તો પછી મારું ભગવાન મને ઉપર જગ્યા ના હાલે ભાઈ.
અરે દુઃખની તો વાત કર ભાઈ, દુઃખ તો તમે ના કીધું કે એક નખ જેટલું તણખલા જેટલું દુઃખ નહીં આલું. હું મારી સોડે છે ને મારા જીવ કરતી હારી રાખ્યો બસ. તમારે મારે ઘણું છે, પણ મારા ઘેર કોઈ હસતો ખેલતો કોઈ પરિવાર નહીં. મારા છોકરાને આટલી ખોટ છે. હું કહું છું ભીખ માગું છું, બોલો
વાત હાચી છે.
તને ઘટતું હોય, તું રાજી હોય તો પેલું કર.
આટલું
ખાટા મારા બધાનું
અને રે એક કતીએ દુઃખ આપવા નહીં દી.
ભાઈ મારે આટલી,
દુઃખ તો મારે ઘણું છે ભાઈ, પણ
હું તો કહું છું તમે બે એક નહીં ત્રણે ચાર ચાર આલવે તાલો
આ શું કહે છે?
ના યાર, પછી મારે લક્ષ્મી તો મારા ઘેરે હું હાચવે એવો છું યાર.
દત્તક. અને હું તમને એ નહીં, તમને એમ નહીં કહેતો તમારે આવવાનું જવાનું મારા ઘેર બધું રાખવાનું, વ્યવહાર બધો રાખવાનો.
હા, અને જો ફૂલ જેવી હા સબ્જી, ઓના ઘેર કોઈ દુઃખ જ નહીં.
હા, ભણાયો ગણાયો એને જે ખાવું પીવું બધું એ બધું હું પૂરું કર્યું બસ.
હું મારા ભત્રીજાને પાછું પૂછવું પડે કે હું ટીનાનું બોલાવડાવું, બરોબર?
હા તે
હા તો વધુ નહીં
બેટા ગુડીઓ બાર જ બેટા, જા આપણે પેલા ટીના કાકાને બોલી આવજે.
હા બોલાય ભાઈ.
પહેલા એ ચોપડો અમે બોલ્યા હો.
ભાઈ, તમે મારું સમજો, મારું દુઃખ મારે ખતરનાક છે.
ના, એ બરોબર છે.
આ રૂપિયા ભગવાને ઘણા આલ્યા છે, જમીન ઘણી આલી છે, પણ હું કરવાની કહેજો.
મારે ભગવાનના પ્રતાપે જમીન જાયદાદ તો ઘણું છે, પણ આ છોકરો મારો ફૂલ જેવો લઈ લીધો.
અને ભાઈ જો તારા છોકરાની જોડી છે ને એ પેલા હેચકામાં હેક છે એટલું છે, પણ ઈવન આટલી જ તકલીફ છે હવા છે માટીની જ.
અને આટલું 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 મારા હોમો દયા કરો, મારા છોકરા હોમો જુઓ કહું છું.
ના ના, એ બરોબર છે.
તાણે
એ તો બધું ભાઈ ચિંતા ના કરવાની અને ખાવાનું રાખવાનું તો ભગવાન ઉપર છોડી દેવાનું, ભગવાન બધું પૂરું કરશે.
હું તો કહું છું બધાનું જેટલી દીકરી છું બધું.
હા
હા મહેમાન આવો.
હા ભાઈ,
હા ભાઈ,
ના બે બે ફટાફટ
હા હા મજામાં કા ભાઈ?
આવો ખાટા.
હા
કીધું ઓ બાજુ ગમ છે.
મહેમાન હતા.
બાજુ કોમ.
શું હતું કે
વાત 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 કરો.
જો હું તો હારા માટે ઓન લઈને આવ્યો છું મહેમાનને.
એટલે કોઈ કોમ હતું?
કોમ હતું એટલે હાર્યા ખરા ને ઓન બધું જ છે. જાગીરદાર જ એમ કે કે જાગીરદાર જ છે, પૈસો બંગલો બધું છે ઈવોને.
અરે એવા કોઈ છોકરાને હગું કરવાનું છે?
છોકરા નહીં ઈવન ખરું ને હવા છે માટીની જ ખોટ છે.
ના ભાઈ હગું નહીં
ત્યાં તમારે પેલી ગુડ્ડી નહીં છોડી,
ગુડ્ડી માગસ બેટા.
હા
એટલે ઈવન દત્તક માગે છે રહ્યા.
ભાઈ, ભાઈ પગે પડું છું હું. મને આટલું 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 વિચારો ભાઈ, મારા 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 ઘેરે મારા હસતો પરિતા કોઈ સંતાન નહીં, મારા શેર માટીની ખોટ છે મારા છોકરાને.
તો આટલું યાર ભીખ માગું છું અને સોળીને કોઈ દુઃખ નહીં આપવા દઉં બસ. દીકરી આમ એ કહે ને એ વસ્તુ હું લઈ આલ્યો બસ. અને હું તો એક નહીં કહું છું, ચાર છે ની મને તમારે જે બે કે ત્રણ જે આલવે ચારી ચાર આલવે તો એ.
પણ કાકા આ સોળીઓ મારી ફૂલ જેવી છે ને, ઓય જેણીથી મોટી કરી છે. અને મારો ભાઈ હતો એ એકના એક હતો, તે મારા ભાભીને બે બે એક્સિડન્ટમાં મરી ગયો છે. અને ઇવન હનો જીવ ચાલે કયો. અને હું એનો કાકો થઉં છું તો હનો જીવ ચાલે.
પણ હું કહું છું કોઈ તકલીફ નહીં પડવા દઉં કશી. તમે કહો ને જો તમને એ દાડા લાગે એ દાડા લઈ જજો બસ.
તમને એવું લાગે કે તો
એ કા દુઃખ પાડે છે તો લઈ જજો બે ફિકર બસ. અને તમારે આવવા જવાનું બધું દીકરી હોય આવશે નહીં રહે બધું કરશે બસ.
પણ જીવ તો ના ચાલે કે એમ છોડીને આપવા.
બધી વાત સાચી, પણ
ભાઈ મારા હું કેવું, હું ભીખ માગું છું તમારા આગળ બધો અંગાત,
અને હવે ભગવાન આવી ગયા છે, એક પાઘડી ઉતારે છે તે પેલું કરો.
શું કરશું ટીના?
પણ ખાટાબા પણ હનો જીવ ચાલે કયો.
આ જીવ તો ના ચાલે આપણે, આ જેને છોડીને મોટી આવડી ઉછેરી હોય એટલે જીવ તો ના ચાલે ભાઈ.
પણ
પણ
મજૂરી કરી કરી
આટલું દયા કરો, દયા કરો તો સારું રહે. મારો પરિવાર હસતો ખીલતો થઈ જાય એમ હું કહું છું.
ઈવાની
તાણે મારે મારા છોકરાની બાયડીને છોકરો દુખી દુખી છે બોલો.
ના ના, પણ
અને ઈવાનું જીવન સફળ થઈ જાય એમ કે.
તાણે
કાકા તમારું કેવું થાય?
ના, આમ તો વિચારો થોડું સારી વાત છે.
શું કહું બેટા, તું કે એમ કરું,
અલે ભાઈ સારું છે.
ના બતાવે છે એમ નહીં,
સારું છે, સોળી સુખમાં રહે તો
નકર જો મજૂરી કરીને તો હું સોળિયાનું તો ભણાવું જ છું અને સોળિયાનું પૂરું પાડવાનું જ છું હું.
એમ નહીં કાકા. કાકા હું કહું છું તો એ જેણામાં મોટી તમે કરી છે, તમે કહો તો મારા ના કહેવાય.
વાત ખરી, પણ હવે ભા જીવી જીવીને કેટલું જીવશે? બાના હા ચડે છે,
પણ કાલ શેડી મારી સોળિયાનું દુઃખ આવે તો પછી મને ભગવાને માફ ના કરે.
એ તો કહું છું હું, તમે કહો હું જેવા હારી સ્કૂલમાં સારું ભણતર આલ્યો બસ.
તમારું કેવું થાય કાકા?
તમે કહો એમ કરીએ.
ભાઈ બે ત્રણ આલો છોડ્યો હું તો કહું છું, અને સારી ચાર આલવ્યો હતો.
અને છોડીની નોકરી આવશે તોય
પણ કાકા એક હાલવાનો હો હાસન એક 300 થી હાલ કયો.
અમારે એક હાલવામાં જીવ નહીં.
અરે હું તો બધાનું પાલન કર્યો બસ.
જો બેટા,
હા તો એક કામ કરો, પણ જવાબદારી લેવી પડશે.
પૂરી લેતા હોય તો
અરે જવાબદારી તો હું મારો બોલીને બીજું નહીં બોલું, અને કોઈ તકલીફ પડશે ને તો તમે મને ઓળખશો બસ.
કાલ શેડી
છોકરો કદી કઈ છોકરાની બાયડી કશું કહેતો
તમારો વાંધો નહીં, તમારો વાંધો
મારી સોળીને દુઃખ ના આપવું જોવો, પણ જો
હા ભાઈ નહીં આવે તું.
આ કેવો દુઃખ ના બોજ.
કશો વાંધો નહીં, કશું દુઃખ નહીં આવે બસ, કશું વાંધો નહીં, કશું દુઃખ નહીં આવે બસ.
હા
શું કીધું?
અને સોડી ભણશે અને નોકરી બોકરી લાગશે, તમારું નામ આગળ વધશે અને ઓનું વધશે.
તાણે
હા તો આપણે ગુડ્ડેને
હવ હવ
તો પૂછી જોઈએ.
હું કાલે છે ને મારા છોકરાની બાયડીને બધા લઈને હું આવ્યો. હો શું કીધું?
ગુડ્ડે એ ગુડ્ડે બેટા,
બેટા આવ,
એને ખબર ના પડે, છોડીને એની કહેવાય,
લે બેટા, લે લે બેટા, લે
એનું તો કોને પાડવું પડે કે એ હેટી જાય પછી.
ના ખબર પડે.
લે, એ ચોપડીઓ લાવજો હો, ચોપ પેન બેન લે બેટા, પેલાને આલજો હો બેટા, આ જેણી બીબલીઓ છે એની હો, લે દીકરીઓને આલજો બેટા હો.
હા બેટા, હા વાત કરી બેટા. હો આપણા અરે દાદા, તારા દાદા કે કે ભા કે કે બાપો કે, હવે તારે યુવાના ઘેર જવાનું છે, તું જે બેટા.
હા બેટા મારા ઘેર છે ને, તને ભણાયો ગણાયો હો બેટા, કોઈ ચિંતા નહીં કરવાનો બેટા. શું કીધું?
જે બેટા
અને આ આને મોકલજો હો, આવવા જવાનું રાખજો હો.
એ તો ખરો ને, આ તમે દત્તક લેવા એટલે છોડીઓ આવશે,
હા હા
બાને મેકીને જે બેટા.
અરે બધો આવશે.
હા રોવાને બેટા.
હા, ચિંતા નહીં કરો બેટા હો. હા, તારા દાદા એ દાદા જ છું હો. હું કીધું તારા દાદા રાખે છે એનાથી અધિક મુએ રાખ્યું હો. હું કીધું બેટા હો, લે
હા જો બેટા.
જો બેટા,
લે બેટા હો.
લ્યો ભાઈ જીએ છે શ્યા ભાઈ, લ્યો
હા, કોઈ ચિંતા ના કરતા હો,
આવજો બેટા.
લે ટીના જીએ હો.
કોઈ ચિંતા ના કરતા હો. આવજો હો. તમે
ચિંતા તમારે કોઈ કરવાની નહીં, એ તો આપણો બધો જ ગાડી કરીને ઈવન ઘેર સ્પેશિયલ ભેગું થવા.
મારા માટે તમે આ જે કર્યું ને એ તો મૂકો તો ભગવાન તમારે, તમે જે છો ને ઈમાનદાર ને જે એ ઘણું પેલું એ કર્યું હો.
હારું યા ભાઈ, રોયે નહીં બેટા,
ધ્યાન રાખજો છોડીનું.
હા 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 આવજો બેટા, આવજો
રોયે નહીં, બરાબર? લ્યો અમે જઈએ, લ્યો. હા આવજો. અને
આવજો બેટા, હાચવજો.
આવજો આવજો.
હો તમારે કોઈ ચિંતા?
અને મારી છોડીને દુઃખ ના પડવા દેતા
કશું ના પડે દુઃખ હો.
હા કોઈ ચિંતા જ નહીં હો ટીના બેટા, રોય નહીં હો.
હો આવજો
હા બેટા, ગુડ ડે.
બેટા.
એ ગુડ ડે. હા બેટા,
એ તો દાખલો બાખલો પછી હું લઈ જાઉં હો.
આવજો બેટા.
શું કીધું?
હા તો એ તો આપણા, હા વાંધો નહીં, લઈ જજો તમે તાર.
દાખલાની હાલમાં હું આવ્યો હો. હો, ચિંતા ના કરતા હો.
મારી છોડીને દુઃખ ના પાડતા હો કીધું.
તમે ભગવાનનો જે તમે છો ને, જે ઈમાનદારી બતાવીને તમે જે સમજો છો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો હો.
અરે આ ભાઈ જો આ
હો, શું કીધું?
દુઃખ ના પાડતા હો.
હા, કશું દુઃખ
છોડીનું જો અરે દુઃખ પાડશે ને તો યુવાને ભગવાન માફ નહીં કરે, મને નહીં કરે યાર, એટલે કદી નહીં પાડો દુઃખ રહ્યા.
હા ના ના હા ના પડે હો. લે બેટા હો.
હા, એ તો હું આવ્યો હો બેટા, તાર કાકો બે આપશે.
અને કેટલું રખડતા રખડતા. સારું આવજો.
ટીના.
કાકા ભગવાનને જાણે હો એના કિસ્મતમાં એવાના હશે તો.
હા હા બેટા, એ તો તાણામાં.
હા ના માણસ આમ તો સારા હતા.
હા.
હા એ સેવાનું જ કોમ છે કાકા.
હમ.
હા વાંધો નહીં, હડાય તો ચિંતા ના કરતા હો.
હા, લેડો. હા, તો ખાવાનો
લો ખાઈ લેજો બધા.
ના ના તો રોધેલું જ ઘેર.
રોટલો બનાવે છે તો પછી ખાઈને જો.
હું ખાવા બેસતો તો ગોટી બોલાવાય તે પછી હું માયા મેં.
હા, હા હા હા,
હા કાકા હા હા એ તો હું સમાચાર લેતો રહ્યો ને.
હારું બેટા, આવજો.
હો નંબરનું કીધું કાકા. હો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.